અમદાવાદના હીરાવાડી વિસ્તારમાં શિવશક્તિ સેવા સમિતિ દ્વારા ભવ્ય શિવયાત્રા કાઢવામાં આવી હતી. મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે જ્યારે દેશભરના શિવાલયોમાં સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી, તો ત્યારે અમદાવાદમાં આવેલ હીરાવાડી નજીક શિવ મંદિર શિવશક્તિ સેવા સમિતિ દ્વારા શિવભક્તો દ્વારા મોટી સંખ્યામાં શિવભક્તોએ ઉપસ્થિતિ આપી અને શિવયાત્રાનું આયોજન કર્યું. ત્યારે સમગ્ર આયોજન જે છે શિવભક્તોએ સાથે મળીને કર્યું હતું. અમદાવાદ પશ્ચિમ લોકસભાના વિજય ઉમેદવાર દિનેશભાઈ મકવાણા શિવરાત્રી પર્વ નિમિત્તે શિવશક્તિ મંદિરના શિવાલયના દર્શન કરીને પૂજન અર્ચન કરી દેવાધિદેવ મહાદેવના આશીર્વાદ મેળવ્યા હતા. પ્રજાજનોની સુખાકારીની પ્રાર્થના કરી હતી. તેમજ હીરાવાડી વિસ્તારમાં ભવ્ય શિવયાત્રા નીકળી હતી. આ યાત્રામાં હજારોની સંખ્યામાં શિવભક્તો જોવા મળ્યા હતા. આ યાત્રામાં શિવભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આશરે બસો જેટલી સ્ત્રીઓએ પોતાના માથા પર કળશ મૂકીને આ યાત્રામાં ભાગ લીધો હતો. શિવશક્તિ સમિતિના પ્રમુખ મહેશ શર્મા, ગજેન્દ્રસિંહ રાજપૂત, ગિરિવતસિંહ શેખાવત, પ્રભુસિંહ રાજપૂત, શ્રીરામ રાજપૂત, સિદ્ધરાજસિંહ ભાટી, દિનેશ શર્મા દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું. આશરે એક કિલોમીટર લાંબી આ યાત્રામાં પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો, જેના કારણે સામાન્ય લોકો પણ આ યાત્રાને હર્ષોલ્લાસથી માણી શકે.
શિવશક્તિ મંદિર દ્વારા આયોજિત ભવ્ય મહાશિવરાત્રિ મહાપર્વમાં બાબા મહાકાલની પાલખી સમસ્ત વિસ્તારના સાથ ઓર સહયોગથી અમે દર વર્ષે આ કાર્યક્રમ કરીએ છીએ. ભગવાન શિવશક્તિ મહાદેવની અનુકંપા સર્વે ભાવિ ભક્તો પર બને. જગતના પાલનહાર પોતે નગર યાત્રાએ પધાર્યા છે. સમસ્ત વિશ્વમાં સુખ શાંતિ સ્થાપિત થાય એવી કામનાથી અને સર્વે હિન્દુત્વને સનાતન ધર્મે જગાડવા માટે આ એક મુહિમ અને આ પાલખી બાબા નગર યાત્રાએ પધાર્યા છે. એવી સર્વે ભાવિ ભક્તોને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાએં. અમારી વચ્ચે દિનેશભાઈ શર્માજી ઉપસ્થિત છે. બાબા મહાકાલ મહાદેવ શિવશક્તિ મંદિર દ્વારા એમનો બહુ હાર્દિક શુભકામના પાઠવવામાં આવે છે.
ચાલશે ને? દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવ શક્તિ મંદિર દ્વારા ભગવાન શિવની યાત્રાનું આયોજન કરવામાં આવે. ખૂબ જ ઉલ્લાસપૂર્વક આપ જોઈ રહ્યા છો કે સમગ્ર વિસ્તારના લોકો યાત્રામાં જોડાયા છે અને ભગવાન શિવજીની જ્યારે શિવજીની શિવ યાત્રા હોય ત્યારે સ્વાભાવિક જ છે, લોકોમાં એક ઉત્સાહ હોય અને એ ઉત્સાહનો માહોલ આ વિસ્તારમાં જોવાઈ રહ્યો છે. ભગવાન શિવની કૃપા હર હંમેશા તમામ લોકો પર, દેશવાસીઓ પર બની રહે તેવી હું ભગવાનને પ્રાર્થના કરું.
બોલ શિવશક્તિ મહાદેવ કી જય.
આપનો પરિચય?
મારું નામ ગિરિવરસિંહ શેખાવત, પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર, કુબેરનગર.
હાલ જે આપણે શિવયાત્રાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એ વિશે આપ શું કહેશો?
સૌથી પહેલાં મહાશિવરાત્રિના પાવન પર્વ ઉપર સૌ નગરજનોને મહાશિવરાત્રિ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ શિવજીની યાત્રા પાછલા વર્ષથી શિવ શક્તિ મંડળ તરફથી ચાલુ કરવામાં આવી છે. આ યાત્રાનો રૂટ બજરંગદાસ આશ્રમથી હીરાવાડી થઈને આ શિવશક્તિ મંદિર ઉપર સમાપન થાય છે. આ શિવયાત્રાની અંદર ભગવાન શંકર ભગવાન, પાર્વતીજી અને જે એમની ટીમ હતી એ બધીની ઝાંકીઓ છે, ઘોડા છે, પાલકીઓ છે, ડીજે સાઉન્ડ સાથે સૌ શિવ ભક્તો આજે હર્ષ અને ઉલ્લાસ સાથે શિવજીની પ્રસાદી લઈને આ યાત્રાને ખૂબ આનંદ સાથે સફળ બનાવી છે. આ યાત્રામાં અને આ યાત્રાના આયોજકોને હું આ યાત્રાને સફળ બનાવવા માટે નગરજનોને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન આપું છું અને દર વર્ષે આ યાત્રા આ રીતે નીકળતી રહે અને નગરજનોને શિવજીનો લાભ મળતો રહે એ મારી હાર્દિક શુભકામનાઓ.
આ યાત્રામાં કેટલા ભાઈ ભક્તો જોડાયા છે?
આ યાત્રામાં બસો ઉપર તો કળશ સાથે બહેનો જોડાઈ હતી અને હજારો કાર્યકર્તાઓ અલગ અલગ વેશભૂષામાં શંકર ભગવાનની ભક્તિ સાથે, શંખનાદ સાથે, શંકર ભગવાનના ગીત ગાન સાથે ઝૂમતા બજરંગ આશ્રમથી શિવશક્તિ મંદિર પહોંચ્યા છે અને હજારો લોકોએ આ યાત્રાનો આનંદ લીધો છે.
આપનો પરિચય?
મારું નામ ગિરવરસિંહ શેખાવત, પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર, કુબેરનગર.
હાલ જે આપણે શિવયાત્રાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એ વિશે આપ શું કહેશો?
સૌથી પહેલાં મહાશિવરાત્રિના પાવન પર્વ ઉપર સૌ નગરજનોને મહાશિવરાત્રિ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ શિવજીની યાત્રા પાછલા વર્ષથી શિવ શક્તિ મંડળ તરફથી ચાલુ કરવામાં આવી છે. આ યાત્રાનો રૂટ બજરંગદાસ આશ્રમથી હીરાવાડી થઈને આ શિવશક્તિ મંદિર ઉપર સમાપન થાય છે. આ શિવયાત્રાની અંદર ભગવાન શંકર ભગવાન, પાર્વતીજી અને જે એમની ટીમ હતી એ બધીની ઝાંકીઓ છે, ઘોડા છે, પાલકીઓ છે, ડીજે સાઉન્ડ સાથે સૌ શિવ ભક્તો આજે હર્ષ અને ઉલ્લાસ સાથે શિવજીની પ્રસાદી લઈને આ યાત્રાને ખૂબ આનંદ સાથે સફળ બનાવી છે. આ યાત્રામાં અને આ યાત્રાના આયોજકોને હું આ યાત્રાને સફળ બનાવવા માટે નગરજનોને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન આપું છું અને દર વર્ષે આ યાત્રા આ રીતે નીકળતી રહે અને નગરજનોને શિવજીનો લાભ મળતો રહે એ મારી હાર્દિક શુભકામનાઓ.
આ યાત્રામાં કેટલા ભાઈ ભક્તો જોડાયા છે?
આ યાત્રામાં બસો ઉપર તો કળશ સાથે બહેનો જોડાઈ હતી અને હજારો કાર્યકર્તાઓ અલગ અલગ વેશભૂષામાં શંકર ભગવાનની ભક્તિ સાથે, શંખનાદ સાથે, શંકર ભગવાનના ગીત ગાન સાથે ઝૂમતા બજરંગ આશ્રમથી શિવશક્તિ મંદિર પહોંચ્યા છે અને હજારો લોકોએ આ યાત્રાનો આનંદ લીધો છે.